ગુવાર બટાકાનું શાક જ્યારે મેં આ રીતે બનાવ્યું તો મારા ઘરનાનું બધાનું તો ફેવરેટ બની ગયું. એકદમ મસાલેદાર અને ગ્રેવીવાળું શાક કોને ના ભાવે? તો ચાલો ગુવાર બટાકાનું શાક એકદમ નવી રીતે નવા મસાલા સાથે બનાવીશું, જેથી તમારા ઘરના બધાનું ફેવરેટ થઈ જશે. સૌથી પહેલાં ગુવાર બટાકાનું શાક બનાવવા માટે આપણે એક સૂકો મસાલો તૈયાર કરીશું. એના માટે 2 ચમચી આપણે અહીંયા આગળ સિંગ ભજીયા લીધા છે. સિંગ ભજીયાની જગ્યાએ તમે સિંગદાણા પણ યુઝ કરી શકો છો. 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી બેસનની જાડી મોરી કોઈ પણ સેવ લઈ શકો છો. અગર સિંગદાણા એડ કરતા હોય તો તમારે થોડુંક ચવાણું એડ કરી દેવાનું છે. ત્યાર પછી આ રીતે એને ક્રશ કરી લેવાનો છે. આ ભૂક્કો જ્યારે શાકમાં એડ કરશો ને તો શાકનો સ્વાદ એવો સરસ મજાનો ચટપટો અને એકદમ સરસ ગ્રેવી આપણી થીક બનશે. હવે આને સાઈડ ઉપર રાખીશું. હવે આપણે એડ કરવાની છે લસણની ચટણી. એના માટે 12 કળી લસણ એડ કરવાનું છે. ત્યાર પછી એને ફ્લેવરફુલ અને વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને થોડુંક મીઠું એડ કરવાથી આપણી જે ચટણી છે એકદમ ફટાફટ વટાઈ જાય છે. તો 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કર્યું છે. ચાલો હવે દસ્તાની મદદથી વાટી લઈએ, કારણ કે જ્યારે તમે આ લસણની ચટણી શાકમાં એડ કરશો ને તો એનો સ્વાદ તો એકદમ અલગ જ થઈ જશે અને એકદમ સ્વાદિષ્ટ બનશે. બસ, તો લસણની ચટણી પણ આપણી વટાઈ ગઈ છે. તો આ રીતે તમારે પહેલેથી પ્રિપરેશન કરી લેવાની, જેથી શાક બનાવતા બિલકુલ ના વાર લાગે. હવે આપણી ચટણી અને સૂકો મસાલો તૈયાર થઈ ગયો છે. તો ગ્રેવી માટે આપણે અહીંયા આગળ અડધા કપ જેટલું પાણી લેવાનું છે અને પાણીમાં આપણે જે રૂટીનના મસાલા છે તે એડ કરવાના છે. પાણીમાં મસાલા એડ કરવાથી આપણો શાકમાં મસાલો બળે પણ નહીં અને શાકનો સ્વાદ એકદમ સારો એવો આવે છે. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ અને આપણો આ સરસ રીતે મસાલો મિક્સ કરવાનો છે. બસ, તો આપણો મસાલો, ચટણી અને સૂકો મસાલો પણ તૈયાર છે. હવે આપણે લેવાનું છે એક ટામેટું. ટામેટાને તમે ઝીણું ઝીણું સમારી પણ શકો છો, કાં તો પછી તમે છીણીથી છીણી પણ શકો છો. તો મેં આગળ છીણીથી છીણી લીધું છે. હવે બધું તૈયાર છે. 250 ગ્રામ અહીંયા આગળ ગુવાર લીધી છે અને 2 નાની સાઇઝના આ રીતે બટાકા લીધા છે. બટાકાને તમારે મીડિયમ સાઇઝના સમારી લેવાના છે. હવે આ શાક આપણે કુકરમાં જ બનાવવાના છે, એટલે સૌથી પહેલાં આપણે લગભગ 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. આટલું બધું તેલ કેમ? તો આપણે આમાં જે આપણે ગુવાર છે એને શેકવાની છે. સરસ રીતે તમે આ રીતે શેકશો ને લગભગ 3થી 4 મિનિટમાં એ ફૂલવા માંડશે અને હલકી સોફ્ટ થઈ જશે. બસ, તમારે આ રીતે થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાની છે. તો આ રીતે તળી લેવાથી શાકનો જે સ્વાદ છે ખૂબ જ સારો આવે છે અને અમુક વાર ગુવાર સિંગનો સ્વાદ ફીકો લાગતો હોય છે, તો આ રીતે તળી લેવાથી શાક ફીકું નહીં લાગે. બસ, હવે મેં તળી લીધી છે. ત્યાર પછી બટાકાને પણ મેં થોડા આ રીતે મીડિયમ સાઇઝના સમારી લીધા હતા, એને પણ આપણે તળી લેવાના છે. લગભગ થોડા ક્રન્ચી થાય ત્યાં સુધીને તળવાના છે, લગભગ 2થી 3 મિનિટ જેવું. સરસ ઉપરથી કોટિંગ થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાના છે.
હવે આપણું શાક જે છે તે મેં તેલમાં થોડુંક શેકી લીધું છે. તો ચાલો હવે આપણે પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે જે તેલ વધ્યું છે એમાં જ આપણે 1 ચમચી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે અને ચપટી આપણે હિંગ એડ કરવાની છે. ત્યાર પછી હવે જે આપણે પાણીમાં જે મિક્સ કરીને મસાલો રાખેલો છે તે આની અંદર એડ કરવાનો છે કુકરની અંદર. બસ ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાનું છે. એકવાર તમારે મસાલાને મિક્સ કરી લેવાનો છે અને એડ કરવાનો છે. બસ હવે 2થી 3 મિનિટ જેવું ટામેટું પણ એડ કરી અને મસાલાને તમારે શેકાવા દેવાનું છે. આ બાજુ શેકાય છે અને જે આપણી ગુવાર સિંગ અને બટાકાને આપણે જે તળીને રાખેલા છે એમાં જે આપણી લસણની જે ચટણી છે તે આની અંદર મિક્સ કરવાની છે. બસ એકદમ સરખી રીતે તમારે એને કોટ કરી લેવાનું છે. તો જોયું ને, એકદમ અલગ રીતે તમને આ શાક બનાવતા શીખવાડું છું, પણ તમારા ઘરના બધાને આ શાક ખૂબ જ ભાવશે. તમે જ્યારે જો કોરું શાક બનાવતા હોય એની જગ્યાએ તમે જો આ રીતે ગ્રેવીવાળું શાક કરીને બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો સરસ લસણની જે ચટણી છે તો ભેળવાઈ ગઈ છે. આનાથી જે એનો ફ્લેવર છે શાકમાં બેસી જશે અને ટેસ્ટ પણ ખૂબ જ એવો સારો આવશે. બસ હવે દસ્તામાં થોડુંક પાણી નાખીને મિક્સ કરી દઈશું અને જે આપણે શાકમાં યુઝ કરી લઈશું. તો આપણું આ સરસ રીતે ગુવાર સિંગ અને જે લસણની ચટણી છે તે બધું મિક્સ થઈ ગયું છે અને આ બાજુ આપણે જે મસાલો જે છે તે એકદમ સરસ રીતે તેલ આવવા માંડ્યું છે, એટલે મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે જે ગુવાર સિંગ અને જે બટાકા છે લસણની ચટણીમાં મિક્સ કરીને રાખેલા છે તે બધા જ આની અંદર મિક્સ કરી લેવાના છે અને તમારે 1 મિનિટ જેવું એને શેકાવા દેવાનું છે, જેથી જે લસણની ચટણી છે સરખી રીતે શેકાઈ જાય અને બધું સરખી રીતે મિક્સ થઈ જાય અને જે આપણે ગ્રેવી તૈયાર કરી છે એ શાકમાં સરખી રીતે ભળાય અને એકદમ સરસ રીતે 2 મિનિટ જેવું શેકવાથી એકદમ સરસ રીતે મસાલેદાર થઈ જાય છે. 2 મિનિટ થઈ ગઈ છે. તો ચાલો હવે જે આપણે સૂકો મસાલો વાટીને રાખેલો છે તે પણ આની અંદર એડ કરી દેવાનો છે અને હવે આપણે પાણી એડ કરવાનું છે. લગભગ મેં અડધા કપથી થોડુંક વધારે પાણી એડ કર્યું છે, જેથી આપણી શાકની જે ગ્રેવી છે એ સરખી થઈ જાય. અને બસ પાણી એડ કરી અને હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. આપણે મીઠું પણ પહેલેથી એડ કરી દીધું છે. હવે આપણે કંઈ જ એડ નથી કરવાનું. કુકરનું ઢક્કન બંધ કરવાનું છે અને 2 સીટી લગાડી લેવાની છે. તો 2 સીટી વાગી જાય અને કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે કુકરને ખોલી લઈએ. તો આપણું આ એકદમ સરસ રસાદાર ગ્રેવીવાળું ગુવાર બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જોયું ને કેટલી સરસ રીતે આપણે આ શાક બનાવ્યું છે. તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે.
લાસ્ટમાં અહીંયા આગળ ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે. સાથે મેં અહીંયા આગળ ફુલકા રોટલી અને અથાણું અને કેરીના રસ સાથે આ શાકને સર્વ કર્યું છે. તો બસ આ જ રીતે તમે ઘરે બનાવશો, તમારા ઘરના બધાને આ શાક ખૂબ જ પસંદ આવશે. તમે આ શાક કેવી રીતે બનાવો છો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે. અને હા, હજુ સુધીને Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, તમે આ વીડિયો પહેલી વાર જોતા હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને હા, શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.